ફિલોસોફી ઓફ કમ્પેરિઝન, મિત્રો, આ બહુ મોટી વાત છે. સરખામણીનું તત્વજ્ઞાન આ આપણા દુઃખનું કારણ છે અને આ જ આપણા સુખનું કારણ છે. આપણે બીજાનું જોઈ અને આપણે સુખી છીએ કે દુઃખી એવા માપ લગાવીએ છીએ. ઈશ્વરે છે ને આપણા હૃદયનું બરાબરનું માપણું કરીને, મેઝરમેન્ટ કરીને હૃદયનું, આપણી ક્ષમતાનું અને આપણને પરિસ્થિતિ આપી છે, આપે છે. પણ આપણે શું કરીએ છીએ? બીજા પાસે છે અને મારી પાસે નથી, આવી સરખામણી, ફિલોસોફી ઓફ કમ્પેરિઝન, આવી સરખામણી કરી કરી આપણે જીવનમાં દુઃખી થઈ જઈએ છીએ. આપણાથી આગળ છે ને એને આપણે જોઈએ છીએ, આપણાથી પાછળ છે એને જો આપણે જોઈએ તો આપણે સુખી થઈએ. આપણાથી આગળ છે એને જોઈ આપણો માપ લગાવીએ તો આપણે દુઃખી થાય. પણ ઈશ્વરે જે આપ્યું ને એ પરિપૂર્ણ આપ્યું છે. બધું જ જોઈ, માપી અને જેની જરૂર હોય ને એ જ આપણને આપ્યું છે, વધારાનું કાંઈ નથી. પણ આપણે બીજા પાસે છે, બીજાનું ઝાઝું છે, બીજાનું મોટું છે, મારી પાસે ઓછું છે, મારી પાસે લઘુ છે, મારી પાસે નાનું છે, એમ વિચારી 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 સતત એનું ચિંતન કરી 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 અને દુઃખી થઈએ છીએ. ગમતાનો ગુલાલ નથી કરતા. જે મળ્યું છે ને એમાંથી આપણે આનંદ નથી. ખરો આનંદ હું છે, ખરો આનંદ મારો વર્તમાન છે, ખરો આનંદ મારું અસ્તિત્વ છે, ખરો આનંદ મારો સ્વનો સ્પર્શ છે. આનાથી મોટું કંઈ નથી. જગતની જાહો જહાલી એ આપણને સુખી ન કરી દે. વસ્તુ છે, વસ્તુ, અને બધી જ વસ્તુ જતી રહે ને તો પણ માણસ જીવી શકે છે. આ ફેક્ટ, હકીકત છે. દુનિયામાં એવા કેટલાય દાખલાઓ છે, એમ લાગે કે આના વગર હું નહીં જ જીવી શકું, પણ એ બધું જ જતું રહે ને તો એ માણસ તો મજેથી જીવે છે. આ જે અંદરથી મજેથી જીવાડે ને એ આપણું આત્મતત્વ છે. આપણને એ જીવાડે છે, પણ આપણી નજર એની ઉપર નથી, આપણી નજર વસ્તુ ઉપર છે. ડુંગરા દૂરથી રળિયામણા. આપણને છે ને ડુંગરાઓ હોય ને દૂરથી જોજો એટલે એટલા મસ્ત ખૂબસૂરત લાગે, પણ એમાં કાંકરા છે, કાંટા છે, ઝાંખરા છે, મચ્છર છે, માખી છે, મકોડા છે, આ કાંઈ નથી દેખાતું. એ ક્યારે દેખાય? એની અંદર આપણે ચાલીએ તો. દૂર દૂરથી બેઠા ડુંગરાના આકાર દેખાય છે, ઓલા કીડી મકોડા કાકડા ઝાખડા એ આપણને ન દેખાય ને. એમાં જયારે આપણે પસાર થઈ ત્યારે આપણને આ લાગે. આપણે કોઈના મોટા મકાન જોઈએ, કોઈની મોટી કાર જોઈએ, મોટા ફળિયા જોઈએ, મોટા બંગલાઓ જોઈએ, ત્યારે આપણને એમ થાય કે એની પાસે છે એ મારી પાસે નથી. મિત્રો, એની પાસે છે એ તમારી પાસે નથી, પણ તમારી પાસે છે, આપણી પાસે છે એની પાસે નથી. કોઈને સંપત્તિનું સુખ મળ્યું છે, કોઈને સંતતિનું સુખ મળ્યું છે, કોઈને મોટા મોટા બંગલા, કાર એ બધું મળ્યું છે, તો બીજાને પરિવાર મળ્યો છે, સમજદારી મળી છે, એને સંતોષ મળ્યો છે, એ પોતાનું ઇન્ટરપ્રિટેશન કરી શકે છે, એને આધ્યાત્મ મળ્યું છે, એને આત્મતત્વનો સ્પર્શ મળ્યો છે. ઈશ્વર ક્યારેય બધાને બધું જ આપતો જ નથી. આપણે સતત સરખામણી કરીએ છીએ કે આની પાસે છે, મારી પાસે નથી. બધાને બધું હોય જ ને. હું નાનો હતો આપણે ત્યારે એમ ભણીએ, આને બધાને ભણવામાં બધું આવડે છે, મને નથી આવડતું. અરે બધાને બધું ન આવડતું, કોઈને નાચતા આવડતું હોય, કોઈને ગાતા આવડતું હોય, કોઈને બોલતા આવડતું હોય, કોઈને માણસોની સાથે સારી રીતે રહેતા આવડતું. પણ આપણે શું કરીએ? સતત સરખામણી કરીએ છીએ. આની પાસે છે, મારી પાસે નથી, આની પાસે છે, મારી પાસે નથી, આની પાસે છે, મારી પાસે. સતત સતત જેનું જંખન કરીએ, જેને આપણે ટ્રિગર કરીએ, જેની ઉપર આપણે સતત ટાર્ગેટ રાખીએ છીએ, એ આપણને દુઃખી કરે છે અને બહુ દુઃખી કરે છે. ગમતાનો ગુલાલ કરીએ તો આપણી પાસે જાહો જહાલી છે બી. જેની પાસે બધું જ છે ને એની પાસે કર્તૃત્વ શક્તિ નથી. બોલો, ખૂબ છે, જાહો જહાલી છે, ધનના ઢગલા ઉપર બેઠો છે માણસ, પણ દુઃખી છે. કારણ કે કાંઈક ઘટે છે એની પાસે. આપણી પાસે પણ કંઈક ઘટે છે. ઘટતું છે ને એને આપણે ટીકર નથી કરવાનું. આપણે જે આપણી પાસે છે ગમતાનો ગુલાલ કરવાનો છે. મારી પાસે કર્તૃત્વ શક્તિ છે, મારી પાસે આશા છે, મારી પાસે ભૂખ છે, મારી પાસે તરસ છે. જે ધનના ઢગલા પાસે બેઠો એની ભૂખ મરી ગઈ છે, એની પાસે તરસ નથી. એ લોકોને જીવવાનો કોઈ આનંદ જ નથી આવતો, બધું હોવા છતાં. તો શું થયું? આપણને ઘણી વખત આનંદ નથી આવતો, એને આનંદ નથી આવતો. એની પાસે ઘણું બધું છે, આપણી પાસે ઘણું બધું નથી. પણ આપણી પાસે નથી ને એનો પણ ભાવ છે ને એ આપણી જાહો જહાલી છે, આપણી પાસે નથી એનો. એટલે જ આપણે ત્યાં શાસ્ત્રકારોએ તૃષ્ણા અને ક્ષુધાની આરાધના કરી. તૃષ્ણા રૂપેણ સંસ્થિતા, ક્ષુધા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. જે નથી એવી મને ભૂખ આપો, જે મારી પાસે તૃષ્ણા છે એ મને આશા આપશે, એ મને ઉમંગ આપશે, એ મને ગતિ આપશે, મને જીવાડશે. મિત્રો, નથીના ગુણલા ગીતો ન ગાવા જોઈએ. જે છે એને વધાવવું જોઈએ અને નથી ને એ પ્રાપ્ત કરવા માટે દોડીને ગતિ આપણી પાસે, એટલે કે આપણી પાસે કર્તૃત્વ શક્તિ છે. આપણી કર્તૃત્વ શક્તિ મરી નથી ગઈ, આપણે કામી શકીએ છીએ અને મારે કામવાનું છે. આ જીવાડે. કોઈ માણસ આમ નિજાનંદી થઈને જીવે, પરમાનંદી થઈને જીવે, અને આપણી એ સ્ટેજ જ ક્યાં ગઈ? નિજાનંદી પરમાનંદી થઈને જીવે. આપણને આપણી વાસના જીવાડે, આપણને આપણો ભોગ જીવાડે. આ વાસના, આ ભોગ એટલે I can do, હું કરીશ, હું તેને આંબીશ, વો સુબહ કભી તો આયેગી. આ આશા છે ને એ આપણને જીવાડે છે. બાકી એમ માનતા હોય કે ધનના ઢગલા ઉપર બેઠા છે અને મોટા ફળિયા, મોટા બંગલા, મોટા કાર, આ બધું છે એટલે સુખી છે. એનો અંતરંગ તો જોજો, અંતરંગ તમે જુઓ. ઈશ્વર આપણને આપે છે એ બહુ ખૂબ પરિપૂર્ણ આપે છે, એકદમ આમ જોઈને બધું આપી દે છે ઈશ્વર.
એટલે મિત્રો, બી પોઝિટિવ, હંમેશા પોઝિટિવ વિચારવાનું. ઈશ્વરે આપ્યું છે, બધું આપ્યું છે, સરસ વર્તમાન આપ્યું છે, સરસ પરિવાર આપ્યો છે. હું તો ઘણી વખત અમે બે પતિ પત્ની બેઠા હોય ત્યારે વિચારીએ કે આની પાસે કેટલું બધું છે, પણ પછી કેટલીક બાબતો અમે વિચારીએ કે ભાઈ એની પાસે સમજ શક્તિ નથી, એની પાસે પરિવાર નથી, એની પાસે એક સાથે બેસીને અને બધાને પ્રેમ કરવાનો ભાવ નથી, એની પાસે ઉમંગ નથી, એની પાસે ઉત્સાહ નથી, એની પાસે નિર્દોષતા નથી. એટલે ઈશ્વરે આપેલું આપણને ખૂબ છે. આ નિર્દોષતા, પવિત્રતા, સજ્જનતા, શીલ, ચારિત્ર, આ બધું જીવવાનું ખરું ધામ છે. ત્યાં બેસીને જીવીએ તો આ જીવનનું અસ્તિત્વને પરિપૂર્ણ રીતે માપ માણી શકીએ. માણવા જેવું છે, ઘણું બધું છે, એને માણવું જોઈએ, ગમતાનો ગુલાલ કરવો જોઈએ. આપણી આગળ જાય એના કરતા આપણી પાછળ ઘણા બધા છે, એનો આપણે ભાવ કેળવવો જોઈએ. રવિન્દ્રનાથ ટાગોરની એક વાર્તામાં સરસ મજાની એક પોઝિટિવ વાર્તા છે, એક બાળકોના મુખેથી કહેવાયેલી વાત છે. એ એવી છે કે બાળક ડિસેમ્બરની ઠંડીમાં, કકડતી ઠંડીમાં ઠંડી ખાતો ગરીબ ગ્રામ્ય માતાનું બાળક, ખેડૂત માતાનું બાળક ખેતરમાં સૂતું છે, ઝૂંપડીમાં સૂતું છે. સવારે 4-5 વાગે એકદમ હિમાળા જેવી ઠંડી અને ભૂર પવન આવે છે. ત્યારે એની માં એની પાસે ઓઢવાનું બહુ જાજુ નથી, એટલે ખડનો પૂરો એની ઉપર ઓઢાડી દે છે, માથે નાખે છે, મારા દીકરાને ઠંડી ઓછી લાગે. આ એક સમાજની વાસ્તવિકતા બતાવી છે કવિએ. ત્યારે એ બાળકના મોઢેથી બોલેલા શબ્દો છે ને જીવવા જેવા, મને બહુ ગમે છે. બાળક નિર્દોષ આંખો ખોલી મા સામે જોઈ અને શું કહે છે કે માં, આપણી પાસે તો ખડનો પૂરો છે એટલે તે મને ઓઢાડ્યો. જેની પાસે ખડનો પૂરો નહીં હોય એવી માં એના બાળકને શું ઓઢાડતી હશે? અને માં પણ એક કર્કવેધક ભાષામાં સમાજની કર્કવેધકતાથી બોલી છે, બેટા આપણે સમાજની એ પાયરી ઉપર બેઠા છીએ કે ત્યાં ખડનોય પૂરો ઓઢાડવાનો ન હોય એવો હવે આપણી આગળ કોઈ નથી. તો મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક તો આગળ છીએ જ, ઘણું બધું આપણી પાછળ છે. એને જો વિચારશું ને તો સુખ છે. બાકી તો છે ને અંબાણી પરિવાર વિચારે ને તો એની આગળ ઘણા બેઠા એ દુઃખી થાય. અને બાકી જેને સુખી થવું હોય તો ફકીરો છે, ટ્રેનમાં મફત મુસાફરી કરવા વાળો છે, જે ફકીરો એવા જ હોય છે. અને જે ફૂટપાથ ઉપર સૂતા છે એ પણ સુખી છે. મિત્રો, મશીન હોય ને કોઈ માપવાનો, પિન ભોકાવીને આપણને ખબર પડી જાય કે આનું કેટલું સુખ છે. તો હું ચેલેન્જથી કહું છું કે અનંત અંબાણી કરતા છે ને પેલા સામાન્ય માણસ ખેડૂત ખેતી કરતો હોય છે ને એની સુખની માત્રા વધારે હોઈ શકે. એટલે વસ્તુથી સુખી નથી થવાતું, ભૌતિક જાહો જહાલથી સુખી નથી થવાતું, સુખી સમજદારીથી થવાય છે. એટલે છે ને ડહાપણ, ફિલોસોફીને ડહાપણ કીધું છે. ડહાપણ ડાપણ એટલે વિદ્યા. સા વિદ્યા યા વિમુક્તે. સાચી વિદ્યા છે ને એ આપણને પરાધીનતામાંથી, ગુલામીમાંથી બહાર કાઢે છે. આપણી ગુલામી છે કે બીજા પાસે છે, મારી પાસે નથી. મિત્રો, અસ્તુ, જય હિન્દ.